જી રણછોડભાઈ, શું બનાવ બન્યો છે?
હું રણછોડભાઈ ગોસિયા. માંગરોળ બંદર પર અંદાજે 2થી 2:30ના ગાળામાં જય ચમોરા નામની બોટ દરિયામાંથી આવી રહી હતી. ક્લાઇમેક્સ ખરાબના કારણે બંદર સર થવાની હતી, તો બંદરના બાણામાં એમની ઉપર મોજો આવી જવાથી એ બોટનું મશીન બંધ પડી ગયું, જેના કારણે બોટ ડૂબી ગઈને એમાંથી ખલાસીઓ પાણીમાં પડી ગયા. તો 4 ખલાસી અત્યારે દવાખાને પહોંચી ગયા, સારી પોઝિશનમાં છે. એકની બોડી મળી છે અને 3 લોકો મિસ છે. એમને અમારા તરવૈયા હાલ એમની શોધખોળ કરી રહ્યા છે.
કે કેટલા ટોટલ કેટલા લોકો હતા એમાં?
ટોટલ 8 લોકો હતા એ બોટમાં.
હજી લાપતા કેટલા છે?
લાપતા 3 માણસ છે.
ઓકે.
ઉભા રહો, ઉભા રહો.
આપણું વહિયા ગામ જે છે ત્યાં જવાનો એક રસ્તો આ તરફથી રાણપરીવાળો છે કે જ્યાં બ્રિજમાં ઉપરવાસનું પાણી છેલ્લા 2 દિવસની અંદર આપણે 95 mmથી વધારે વરસાદ અહીંયા થયો છે, એટલે ઉપરવાસનું પાણી અહીંયા આવી રહ્યું છે. હાલની સ્થિતિએ કોઈ કમ્પ્લીટ કોમ્યુનિકેશન શટડાઉન કે એવું નથી થયું, પરંતુ પ્રિકોશનરી અમે અહીંયા લો એન્ડ ઓર્ડર ડિપ્લોયમેન્ટ કરી દીધું છે, જેથી ગામ લોકોની બિનજરૂરી કોઈ મૂવમેન્ટ અથવા તો પશુઓ જે છે એમને મૂવ કરવા બહાર લઈ જવાના પ્રયાસો ન કરવામાં આવે, જેથી કરીને જાનમાલનું કોઈ નુકસાન ન થાય એ અમે સુનિશ્ચિત કર્યું છે. તંત્ર તરફથી પ્રાંત સાહેબ પોતે, ટીડીઓ સાહેબ, હું અને પોલીસની ટીમો અમારી અહીંયા એને મોનિટર કરવા માટે આવ્યા છીએ હાલની સ્થિતિ. એટલે at this moment of time હાલ તો જે છે એ સ્થિતિ નિયંત્રણમાં છે, પણ પ્રિકોશનરી ઉપરવાસમાંથી હજુ વધારે પાણી આવી શકે એટલા માટે આપણે આ મૂવમેન્ટ જે છે એ કરવાની નથી. જ્યાં જરૂર પડશે, કોઈ મેડિકલ ઇમરજન્સી અથવા અન્ય કોઈ વિશેષ ઇમરજન્સી હશે તો અમે ખાસ અહીંયા આસિસ્ટન્સ પ્રોવાઈડ કરી અને આપણું કમ્યુનિકેશન જે છે ટ્રાન્સપોર્ટનું થઈ શકે એ સુનિશ્ચિત કરશું. આ જે છે એ ઉતાવળીએ નીલકાના બે ફાંટા જે છે, બરાબર છે, આપણો જે અખાતની અંદર જતું પાણીનો ભાગ છે, એટલે મોટાભાગે બોટાદ અને ઇવન જસદણ તરફથી જે પાણીનો જે ફ્લો હોય એ બધો વિસ્તાર આ વિસ્તારમાં પસાર થઈ અને ખંભાતના અખાતની અંદર મર્જ થાય, એટલે અહીંયાથી પાણી જે છે એ અત્યારે હાલની સ્થિતિએ કન્ટિન્યુઅસ ફ્લો છે, પણ જો 2-2.5 કલાક બીજા વરસાદ જો વધશે તો એ પાણીની સપાટી વધી શકે. સો પ્રિકોશનરી અહીંયા આપણે પશુઓને પણ અહીંયા જે પંચાયતના જે ભાગ છે કમ્પાઉન્ડ એની અંદર જ રાખી દીધા છે, જેથી કરીને કોઈ મૂવમેન્ટ ના થાય. અને બીજો જે રસ્તો છે બેલાથી વહિયા તરફ આવવાનો, એને પણ અમે ફરીથી ઓબ્ઝર્વ કરવા માટે અને એસેસ કરવા માટે અહીંથી આગળ જઈશું.
હજુ એન લેવલમાં પાછો આવશે.
જોઈ લીધો હશે એને યાર. સ્થિર થઈ ગયો હવે, જોઈ લીધો છે, સ્થિર થઈ ગયો ને, સ્થિર થઈ ગયો હવે.
તમે ના બોલશો એમ ખબર છે.
હેલિકોપ્ટર હેલિકોપ્ટર બેહાડ્યો, હેલિકોપ્ટર બેહાડી દો, બેહાડી દો હેલિકોપ્ટર.
વડોદરા જિલ્લાના ડેસર તાલુકામાં વરસડાના ક્વોરી વિસ્તારમાં રહેતા એક ઈસમ જે ગઈકાલે મહીસાગર નદી કિનારાના વચોવચ ખડક પર ફસાયેલ હતા, તેમાં પાણીનો પ્રવાહ વધવાના કારણે તે પરત ન આવી શકતા તેઓને રેસ્ક્યુ કરવા માટે પ્રથમ સ્થાનિક કક્ષાએ, ત્યારબાદ એનડીઆરએફ ટીમ દ્વારા અને તેમાં પણ સફળતા ન મળતા તેઓને આજ રોજ હેલિકોપ્ટર દ્વારા રેસ્ક્યુ કરવામાં આવેલ છે અને તેઓને જે એરફોર્સની મેડિકલ હોસ્પિટલ છે ત્યાં આગળ વધુ સારવાર માટે શિફ્ટ કરવામાં આવેલ છે.
આજરોજ વરસડા ગામે મહી નદીના તટ ઉપર એક ઈસમ ગઈકાલે નાહવા જતાં ફસાઈ ગયેલ હતો. એને બચાવવા માટે સ્થાનિક તરવૈયા તેમજ એનડીઆરએફ ટીમને બોલાવવામાં આવી હતી, પણ એનડીઆરએફ ટીમને કાલ સાંજે પણ એમને પ્રયત્ન કર્યા, પણ પાણીનો પ્રવાહ વધારે હોવાથી તેમને સફળતા મળી ન હતી. આજે સવારે પણ એનડીઆરએફ ટીમ સ્થળ પર આવી અને એમને પ્રયત્ન કરી જોયા, પણ સફળતા ન મળી. એટલે ગઈ રાતના જ અમે એરક્રાફ્ટ માટે માંગણી કરી દીધી હતી. માનનીય કલેક્ટર સાહેબના 24 કલાકના પ્રયત્નોથી આજે ત્રીજા હેલિકોપ્ટર દ્વારા એમનું બચાવ કામગીરી કરી લેવામાં આવી છે અને તેઓને એરફોર્સના મેડિકલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે. ત્યારબાદ તેમને ઘરે પરત લાવવામાં આવશે.
હું ભાવનગરનો રહેવાસી છું ને અત્યારે કાલ સવારના અમે 9 વાગ્યાના દ્વારકા ભાવનગરવાળી તળાજાવાળી બસમાં બેઠા હતા. એટલે ત્યાં આખો દિવસ લાઇનમાં ઊભા રહ્યા, પાણી આવ્યું હતું એટલે, ને લાઇન બહુ મોટી હતી ને પછી ને આખો દિવસ અમને કાંઈ મળ્યું નહીં. પછી રાતે 5 વાગે, સાંજે 7 વાગે અમને લાવ્યા એસટી ડેપો, પેલા આપણે હોટલે, ને હોટલે લાવ્યા પછી અમને ત્યાં જમ્યા, અમે આખી રાત ત્યાં રહ્યા ને અત્યારે અમને અહીંયા એસટી ડેપોએ લાવ્યા. એસટી ડેપોએ લાવ્યા પછી અમને એમ કહેવામાં આવ્યું કે ભાઈ, તમે હવે તમારી રીતે જ્યાં જવું હોય ત્યાં જાઓ, રિફંડ કાંઈ મળશે નહીં. અમે રિફંડની વાત કરી, ટિકિટની વાત કરી, તો બીજી કોઈ સુવિધા સગવડતા આપી નહીં અને બધાને અહીંયા ઉતારી નાખ્યા એસટી ડેપોએ, ખંભાળિયા એસટી ડેપોએ થઈ.
મારું નામ વાળા જૈતુલ છે, આયર છું. અમે કાલ સવારના 7 વાગ્યાના બસમાં બેઠા હતા દ્વારકાથી. તે અહીંયા બેડ ગામમાં પહોંચ્યા ને ત્યાં પાણી ભરાયેલું હતું. આખો દિવસ બસમાં ને બસમાં બેઠા, કાંઈ પાણી નહીં, કાંઈ ખાવાનું નહીં, કાંઈ નહીં. અને સાંજે અમને 4થી 5 જગ્યાએ ફોન કર્યા ને પછી અમને હોટલમાં પહોંચાડ્યા. ત્યાંથી હોટલમાંથી પહોંચાડી પછી પાછા ત્યાં ગયા તો ત્યાં કોઈ કાંઈ પ્રકારની કાંઈ સગવડ નહોતી. પાછા અહીંયા ખંભાળી આવીને ઉતારી દીધા અમને. હવે કે તમને રિફંડ બિફંડ કાંઈ મળશે બળશે નહીં અને કોઈ તંત્ર તરફથી કાંઈ જવાબ મળતો નથી.
અહીં પડે એવું હે.
બાપુ, આ બાજુ રહ્યો ને, આ નો થતા ઓલી દીવાલ આખી બખડાઈ ગઈ છે, પાણા રે.
બાપુ હે.
મુકાયું અને 70% તળાવમાંથી 30% તળાવ છે ને એ કાપી નાખ્યું છે ને 70% તળાવમાં કામ કર્યું છે. ઊંડાઈ, પેસિંગ, આ જે પાયો મારવો જોઈએ ખરેખર તળાવમાં પાયો કર્યો નથી, એના હિસાબે આ તળાવને ડેમેજ થયું છે. આજુબાજુના વિસ્તારોને પાણીની તકલીફ પડે છે. જે પાણી તળ જે છે હાજર થવા જોઈએ, માલઢોરને પાણી પીવું જોઈએ અને નાના એવા આ વિસ્તારમાં પાણીનો ઉપયોગ કરતા હોય લોકો એને મોટું નુકસાન થયું છે. આ તળાવમાં ભ્રષ્ટાચારનો બોરિંગ ઊભો થયો છે અને આ સરકારમાં કોઈ પણ ભ્રષ્ટાચાર બાબતે કંઈ કહીએ તો કામ અમારું હાલતું નથી. અને આ તળાવનું ટોટલી પેસિંગ, એનું પાયા કામથી બાંધકામ સાથેનું બધું જોઈએ તો ચોખ્ખું દેખાય છે આ ભ્રષ્ટાચારમાં કે આ ભ્રષ્ટાચારમાં શું છે.
તો સરકારને નાનું તળાવ મોટું કરવાની જગ્યાએ મોટું તળાવ નાનું કર્યું તેવું સાબિત થયું ને?
હવે તળાવ મોટું હતું તો નાનું કરવાનું કારણ શું છે એ તો હવે એ આ લોકો બોડી જાણે, નગરપાલિકા જાણે.
અત્યારે કેમ તૂટી ગયું છે?
કામ કાચું હોવાથી કારણે એસ્ટિમેટ મુજબ કામ નથી કર્યું, પ્લાન મુજબ કામ નથી કર્યું. ટીઆરપી છે અને જે આજે આના કન્સ્ટ્રક્શન એન્જિનિયરો છે કોઈ આની ઉપર ધ્યાન નથી આપ્યું, એની હિસાબે આ તળાવ
કેટલો કરોડોનું ભ્રષ્ટાચાર થયું એવું લાગે છે?
સ્પષ્ટ દેખાય છે, તમારી સામે જ છે.
શું નામ છે તમારું?
સબીલભાઈ વાઘેલા, પૂર્વ સરપંચ 2001થી 2006 સુધીનો, પૂર્વ ચેરમેન ચોટીલા નગરપાલિકાનો, વિરોધ પક્ષનો નેતા ચોટીલા નગરપાલિકાનો.